બનાવીશું ભરેલા મરચાંના bhajiya. એના માટે આપણે આવી ઝીણી સેવ જોઈશે અને આ સેવને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીશું. જોઈશે ધાણાજીરું, આપણે સેવ છે એને ગ્રાઇન્ડ કરી દીધી છે, ઝીણી સેવને. ખાંડ છે, મરચું છે, હળદર છે. આ સેવમાં મીઠું આવે એટલે આપણે થોડુંક મીઠું લીધું છે અને ચાટ મસાલો. હવે આપણે આને બધાને મિક્સ કરી દઈશું અને આમાં આપણે લીંબુ નીચવીશું. હવે આપણે આમાં થોડુંક તેલ નાખીશું. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે આપણે મરચાંમાં ચીરા પાડેલા છે તો આપણે એમાં ભરી દઈશું સરખી રીતે દબાઈને. આ રીતે આપણે અંદર મસાલો કોરો લાગે તો આપણે થોડુંક અંદર પાણી નાખી શકીએ. આ રીતે સરસ રીતે દબાઈને આપણે મસાલો ભરી દેવાનો. આ રીતે આપણે બધા મરચાં ભરી દઈશું અને આપણે આમાં ચણાનો લોટ આ રીતે પલાળ્યો છે. ઝીણો લોટ લેવાનો, એકદમ ગાયછાપ બેસન આવે ને એ ટાઈપનો લોટ આપણે લેવાનો અને એને મીઠું નાખીને પલાળી દીધો છે.
આપણા મરચાં ભરાઈ ગયા છે. હવે આપણે બનાવીશું. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આમાં બોળી અને મરચાંના bhajiya ઉતારીશું. આમાં આપણે ઉપર ચાટ મસાલો નાખીશું. ભરેલા મરચાંના bhajiya તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.